રાજકોટના ગોંડલનું જે રાજકારણ છે એ આમેય ગરમાયેલું જ રહેતું હોય છે. એમાં ગત એક બે દિવસ પહેલા આમ આદમી પાર્ટીના મહિલા નેતા જિગીશા પટેલ જ્યારે ગોંડલના સુલતાનપુર ખાતે પહોંચ્યા હતા અને ત્યાંની જે સરકારી કચેરી હતી એમાં VCE દ્વારા ખેડૂતોનું જે સહાય પેકેજ છે એની અરજી કરવા માટે પૈસા લેવામાં આવવાની વાત જિગીશા પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં પણ દેખાડવામાં આવી હતી, જેના કારણે એ જે વીસી હતા તેની સામે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પગલાં લેવામાં આવ્યા અને એમને સસ્પેન્ડ કરવાની વાત જે છે એ કરવામાં આવી. અને હવે આ બાબતને લઈને રાજકોટ જિલ્લા પંચાયતના જે ઉપપ્રમુખ છે એ આ બાબતને લઈને રોષે ભરાયા છે અને એમણે રાજીનામું આપી દેવાની વાત કરી અને એમની સાથે લગભગ 200 જેટલા ભાજપના જે કાર્યકર્તાઓ છે એમણે પણ રાજીનામું આપી દેવાની વાત કરી. અને હવે આ જે વિષય છે તેને લઈને નવી અપડેટ પણ સામે આવી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતભરમાં હાલ ખેડૂતોને જે માવઠાના કારણે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, એમાં જે સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એના માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની છે. અને ગોંડલના સુલતાનપુરમાં જે સરકારી કચેરી છે ત્યાંના વીસી આજે ફોર્મ ભરવાનું હોય છે, ખેડૂતોએ અરજી કરવાની હોય છે, એના માટે પોતે પૈસા લેતા હોવાનું જે વિડીયો છે એ આમ આદમી પાર્ટીના મહિલા નેતા જિગીશા પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો હતો. એમાં જિગીશા પટેલ અને એ જે વીસી હતા એમની વચ્ચે વાતચીત પણ જે છે એ પણ જાહેર થઈ છે. અને વીસીનું પણ એ કહેવું છે કે સરકાર દ્વારા અમને ફોર્મ દીઠ 12 રૂપિયા તો આપવાની વાત તો થાય છે, પરંતુ એ પૈસા અમને મળતા નથી. એટલે અહીંયા ખેડૂતો અને જે વીસી છે એ બંનેની સમસ્યા છે. અને પ્રશ્ન એ છે કે ખેડૂતોને નુકસાન થયું છે એમના માટે રાહત પેકેજ આપવાની વાત છે અને સામે ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે, અને જે વ્યક્તિ નિષ્ઠાપૂર્વક ખેડૂતો માટે કામ કરી રહ્યા છે એમને પોતાનું જે વળતર છે, એમની જે આર્થિક ચૂકવણી એમને જે મળવી જોઈએ એ પણ નથી મળી રહ્યું. એટલે અહીંયા ખેડૂતો પણ પીસાઈ રહ્યા છે અને સરકારી કામ કરતા જે નાના મોટા કર્મચારીઓ છે એ પણ પીસાઈ રહ્યા છે. અને વીસીની જે આ વાત બહાર આવી કે ખેડૂતો પાસેથી વીસી પોતે પૈસા લે છે, એટલા માટે જે જિલ્લા વિકાસ અધિકારી છે એમના દ્વારા જે વીસી હતા એમને સસ્પેન્ડ કરવાની વાત કરવામાં આવી અને એમના સસ્પેન્શનથી રાજકોટ જિલ્લા પંચાયતના જે ઉપપ્રમુખ છે એ રોષે ભરાયા અને એમણે રાજીનામું ધરી દીધું હતું. અને એમની સાથે એમણે કહ્યું કે 200 જેટલા લોકો રાજીનામું ધરી દેવાની વાત કરી રહ્યા હતા, તો એ બાદ આ બાબતને લઈને આગળ પગલાં લેવામાં આવ્યા છે અને આ વ્યક્તિનું આ જે વીસી હતા એમનું જે suspension છે એ હાલ પૂરતું રોકી દેવામાં આવ્યું છે. સમગ્ર વિષયને લઈને રાજકોટ જિલ્લા પંચાયતના જે ઉપપ્રમુખ છે રાજુભાઈ ડાંગર, એમની સાથે જ સીધા વાત કરીએ અને આખી શું મેટર છે એને વધુ સારી રીતે સમજીએ. રાજુભાઈ, સુલતાનપુરના VCE ને લઈને જે પ્રશ્ન ઊભો થયો હતો ને ત્યારબાદ આપે રાજીનામાની વાત કરી અને હવે એક નવી પણ અપડેટ સામે આવી છે. સૌથી પહેલા તો આખી મેટર શું હતી એ આપની પાસેથી સમજવું છે અને હવે એ મામલે આગળ શું પગલાઓ લેવામાં આવ્યા છે એ પણ આપની પાસેથી જાણવું છે.
હું હાલ જિલ્લા પંચાયતનો સભ્ય છું અને જિલ્લા પંચાયતનો ઉપપ્રમુખનો પણ હોદ્દો ધરાવું છું.
જી
2-3 દિવસ પહેલા અમારા ગામમાં, મારું ગામ સુલતાનપુર, ત્યાં ખૂબ મોટું ગામ છે, 10,000ની વસ્તીનું ગામ છે અને 2,700 ખેડૂતો છે.
જી જી
સરકારની ગાઈડલાઇન્સ એવી હતી કે 15 દિવસની અંદર આપણે બધું આ કામ પૂરું કરવાનું, ખેડૂતોના ફોર્મ ભરવાનું.
જી
હવે તમે અત્યારે જુઓ તો સર્વર ડાઉન હોય છે, આવા નાના મોટા ઇસ્યુ હોય છે, એના હિસાબે વીસીનો ટાઈમ જે છે પંચાયતની હારે જોડેલો હોય છે. સવારે 10:30 આવે, બપોરે 1 વાગે છૂટો, બપોરે 3 વાગે આવે, 6 વાગે છૂટો, તો કોઈ કામ થતા નથી હોતા અને ફોર્મ રેગ્યુલર 15 દિવસમાં આટલા ફોર્મ બેન ભરી શકાય નહીં.
જી
તો અમે જ લોકોએ, ગામ લોકોએ નિર્ણય કરી અને એવો નિર્ણય કર્યો કે ભાઈ 5 ઓપરેટરો રાતના બેસાડીએ લેપટોપ સાથે અને ગામ લોકોને આપણે બધા ફોર્મ ભરી દઈએ.
જી.
તો એ સમયમાં જ્યારે છોકરાઓ ફોર્મ ભરતા હતા, ખેડૂતો બધા ફોર્મ દેતા હતા, ત્યારે પછી જે નવા વધારાના બેન 5 ઓપરેટરો બેસાડીએ તો એનો ખર્ચો તો આપણે ભોગવવો પડતો હોય છે. એ તો કઈ ગવર્મેન્ટમાંથી આવતો ન હોય વધારાનો. તો ત્યારે આપ પાર્ટીના નેતા કહેવાય.
એટલે રાજુભાઈ, એનું શું કારણ કે પહોંચાય એવું નથી, જો સમય મર્યાદા ઓછી છે અને ઓપરેટર ઓછા છે તો તમે ઉપર રજૂઆત કરીને વધુ ઓપરેટર કે વધુ તમે વળતર કેમ નથી લઈ શકતા?
બેન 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 સાચી વાત એ છે, હરેક પંચાયતમાં એક વીસીની નિમણૂક આપેલી છે સરકારે, એટલે એમાં સરકાર પણ સાચી છે.
જી જી
ગામે ગામ એક વીસી હોય છે, એક વીસીથી 2700 લોકોનો 15 દિવસમાં ટાર્ગેટ પૂરો ન થઈ શકે બેન.
જી
અને સર્વર ડાઉન હોવાથી થોડીક વધારે તકલીફ પડે, એટલે રાત દિવસ કામ કરે 2-4 છોકરા, તો એને અમે બધા ખેડૂતો સામાન્ય રકમ દેતા હતા, કોઈ 100 રૂપિયા દેતા હતા, કોઈ 50 રૂપિયા દેતા હતા. ખૂબ સામાન્ય વ્યક્તિ હોય તો એને પૈસા નહોતા પણ લેતા, એવું પણ હતું એમ.
જી જી
અને એના બધા પૈસાની જે વાત હતી એ વીસી એવું સ્વીકારે છે કે હા, અમને પૈસા આપે છે, અમે રાતે કામ કરવાના. ખરેખર ઓપરેટરોને પૈસા આપે છે બેન.
જી
અમારા ગામનો શ્રેષ્ઠ અને સારો છોકરો છે. આ લોકો એની ઉપર કલમ લગાવવાની વાત કરી, એની ધરપકડની વાત કરી.
જી જી
ધરપકડનો મેં વિરોધ કર્યો કે ભાઈ છોકરો નિર્દોષ છે, એની તમે કયા કારણે ધરપકડ કરો? એ કારણે મારે રાજીનામું દેવાની વાત આવી છે.
જી જી. એટલે રાજુભાઈ, ખેડૂતની જે સહાય છે એ સરકાર આપે છે. સરકારે અમુક દિવસોની મર્યાદા નક્કી કરી છે કે આટલા દિવસોની અંદર ખેડૂતોના ફોર્મ જે સહાય માટેની જે અરજી છે એ ભરાઈ જવી જોઈએ, પરંતુ એ વાત ખરેખર શક્ય નથી. એટલી સમય મર્યાદામાં ફોર્મ ભરાવા શક્ય નથી અને એમાં પણ સર્વરનો જે જી હા, એટલે સર્વર ડાઉન હોય તો આવા વિવિધ કારણોસર એ વસ્તુ શક્ય નથી, તો એમાં ઉપર રજૂઆત કેમ કરવામાં નથી આવતી?
હા બેન, બેન સર્વર ડાઉન હોય છે બેન, સર્વર ડાઉન હોય અને એક વ્યક્તિ કે ન
સરકારે પણ એ સમજવું જોઈએ કે આટલી સમય મર્યાદામાં નથી થતું તો એનો કોઈક વૈકલ્પિક રસ્તો નીકળવો એ શા માટે કાઢવામાં ન આવ્યો?
બેન, ખરેખર છે ને મોટો ખેડૂતો મોટા ગામ હોય છે ને તે અત્યારે ખરેખર 2 થી 3 માણસો આપવા જોઈએ. પણ અત્યારે ખેતીવાડીમાં ઘણા એવા છે સમાજમાં છોકરાઓ કે જેને કોમ્પ્યુટર લેપટોપથી ઓનલાઈન કરી શકતા હોય છે, પણ અત્યારે કામમાં હોવાથી આ વખતે અમને સહકાર નથી મળેલો, તો અમે બહારથી પૈસા ચૂકવીને માણસો લઈ આવવાની વાત હતી અને સમસ્ત ગામે નિર્ણય કરેલો હતો.
જી, પણ આ જે અરજીઓ હોય છે એ ખેડૂતો જે એમને કરવાની હોય છે, એના જે એક્સ્ટ્રા તમારે જે ખર્ચો કરવો પડતો હોય છે એ સરકાર શા માટે ન ચૂકવે?
ના બેન, જો જે વીસી કામ કરે છે ને 12 કે 15 રૂપિયા સરકારે ગાઈડલાઈન નક્કી કરેલી છે, એમાં તો એમને ચૂકવે જ છે સરકાર.
જી, વીસી નો એ પણ પ્રશ્ન હતો કે એમને પણ સમયસર એમને પેમેન્ટ નથી મળતું સરકારમાંથી, તો એ બાબતને લઈને પણ રજૂઆતો થવી જોઈએ.
પણ એટલું તો બેન રજૂઆત અમે ગયા વખતે કરી છે, સરકાર પણ એમાં સહકાર આપે છે. પણ ઘણી વખત હવે આ આકસ્મિક જે વાવાઝોડું કે જે વરસાદનો બનાવ છે તો એમાં તાત્કાલિક તો એના પગલાં કેવી રીતે સરકાર લઈ શકે?
જી,
હવે એનો નિર્ણય કરશે. અમે એને બધી રજૂઆત કરી છે કે ખરેખર મોટું ગામ છે ત્યાં 2 વીસી આપો અને આવી રીતે એનું જે કંઈ એને ભંડોળ આપવાનું થતું હોય એ ટાઈમસર મળી જાય, બધી રજૂઆત અમે કરી અમારા લેવલે બધી.
જી. એટલે રાજુભાઈ, ઘણીવાર આવું માવઠાના નવા પ્રશ્નો થતા હોય છે તો ત્યારે વીસી એક જ છે, તો આ જે પ્રશ્ન જે સમસ્યા છે એ તો લગભગ દર વખતે ઊભી થતી હોય છે, તો છેલ્લા કેટલા સમયથી આ જે સમસ્યા છે એ ખેડૂતો અને ગ્રામજનો માટે ઊભી થઈ?
બેન, લગભગ આ લાસ્ટ 2 વખત એવું બન્યું, આ વર્ષની અંદર જ 2 વખત બન્યું છે. ફોર્મ ભરાવવા માટે ઘસારો ખેડૂતોનો થાય, સર્વર ડાઉન હોય એટલે ત્યારે આ પ્રોબ્લેમ થાય અને આ બેન 15 દિવસ જ તકલીફ હોય છે, બાકી આખું વર્ષ કોઈ વાંધો નથી હોતો.
જી જી, તો આમાં હવે આગામી સમયમાં શું પગલાં લેવામાં આવશે?
અને ગામના હિત માટે બેન નિર્ણય લીધો તો
વીસી અને ખેડૂતો બધા સુખરૂપ પોતાનું કામ કરી શકે અને બધાને યોગ્ય વળતર મળે?
કરે જ છે બેન, 100%. બેન ખરેખર તો બહારની જે દિલ્હીએ જાકારો આપ્યો છે એ પાર્ટીના કહેવાતા નેતા એ અમારા ગામમાં આવી, અમારું બહુ મોટું ગામ છે, તમે આવો તો જોઈ શકો, 10,000ની વસ્તીમાં હરેક સમાજ એકબીજાના ખંભે હાથ મિલાવી અને કામ કરે છે.
જી
આ લોકો અમારા ગામનું વાતાવરણ દોડવા સિવાય બીજું કઈ કામ કરતા જ નથી. સર્વ સમાજ સર્વ જ્ઞાતિ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી છે. બેનને આંખના કણાની જેમ ખટકે છે. સાચો મુદ્દો આ છે બેન.
જી રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. તો આ જે બાબત છે, રાજુભાઈ ડાંગરનું જે કહેવું છે, જિગીશા પટેલનું જે કહેવું છે અને વીસીની અને ખેડૂતોની જે સમસ્યા છે એને લઈને જે આખી મેટર ઊભી થઈ છે, આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.